મિત્રો, નિષ્કલંક મહાદેવના દર્શન કરીને નીકળી ગયા છે. બાકી અત્યારે વાતાવરણ પાછો તડકો થઈ ગયો છે. ટૂંક પહેલાં વરસાદ હતો પણ અત્યારે તડકો છે. બાકી જો અત્યારે જ્યાં જોરદાર મેળાનો માહોલ બી જામ્યો છે ભાઈ, કાંઈ ઘટે નહીં. બાકી જો મહાદેવના જ્યાં દર્શન થાય, જ્યાં દરિયા કિનારે જ્યાં મહાદેવના નાથ સાથે મેળાનું જ્યાં શરૂ થઈ ગયું છે ને તમે પણ દર્શન કર્યા જ છે. હવે અહીંનો મેળાનો માહોલ જાણીએ. બાકી જો અહીંયા અને મિત્રો દરિયાથી 1 કિલોમીટર ચાલતા હોય અને વરસાદ જેવો માહોલ હોય તો નીચે મિત્રો ગારો ખૂબ જ થઈ જાય. તમે પણ ચપ્પલ અને અથવા ચપ્પલ ને એવું પહેરીને કદાચ આવતા હોય તો ધ્યાન રાખજો. બાકી જો આ રીતનું છે અત્યારે ઠેકું. મિત્રો, તમે જ્યાં મહાદેવના પણ દર્શન કરો છો, ઘણા બધા ભાઈ ભક્તો અહીંયા દર્શન જ કરી રહ્યા છે, એ પણ તમે જ્યાં જોઈ શકો છો. એ એક સરસ મજાનો જ્યાં બાળકે જ્યાં મહાદેવનું જ્યાં કહેવાય વેશ ધારણ કર્યો છે, એ પણ તમે જોઈ શકો છો. તો હાલો અહીંથી નીકળી, કેમ કે હવે દરિયાથી નીકળી ગયા છે બહાર અને બહારનું વાતાવરણ પણ કંઈક આ રીતનો માહોલ છે મિત્રો, એ પણ તમે જ્યાં નિહાળી શકો છો. અને જ્યાં કહેવાય જ્યાં મિત્રો માન્યતા, તો એ પણ તમે જ્યાં જોઈ શકો છો. રેતીથી જ્યાં મહાદેવ શિવલિંગ બનાવેલી છે અહીંયા, એ પણ તમે જ્યાં નિહાળી શકો છો. તો અલગ અલગ જ્યાં ઘણા ભાઈ ભક્તોએ જ્યાં અહીંયા રેતીથી જ્યાં શિવલિંગ પણ બનાવેલી છે. તો આની કંઈક માન્યતા આ રીતની છે મિત્રો, ઘણી પ્રકારની કંઈક માન્યતા છે અલગ અલગ. તો હાલો અહીંયાથી મેળામાંથી દરિયામાંથી નીકળીએ છીએ બહાર અને કંઈક મેળાનો કંઈક આનંદ માણીએ, કેમ કે અત્યારે વાતાવરણ સરસ મજાનું વાતાવરણ થઈ ચૂક્યું છે અને વરસાદ જતો રહ્યો છે અત્યારે. તો ઘણા ભાઈ ભક્તો અહીંયા જ્યાં ચપ્પલ ને એવું બૂટ ને એવું કંઈક કાઢી અને જ્યાં દર્શન કરવા જતા હોય છે. તો આમ તો એ જ જ્યાં બેસ્ટ રહેશે, કેમ કે વચ્ચે તમને કંઈક ગારો પણ આવી જતો હોય અને અહીંનું વાતાવરણ જો એક નંબર છે ને મિત્રો, વ્યૂ કાંઈ ઘટે નહીં. બાકી જો તમે જ્યાં દર્શન કરવા જ્યાં જઈ રહ્યા હોય અને તમારા બૂટ ચપ્પલ મૂકવા હોય તો અહીંયા બે ફાયદા થાય. અહીંયા કાકા પાસેથી બીલીપત્ર લઈ અને અહીંયા તમારા બૂટ ચપ્પલનું કંઈક ખ્યાલ પણ રાખતા હોય. વ્લોગ થઈ જશે થોડોક લાંબો પણ મજા આવશે. જ્યારે વ્લોગ જોશો એટલે તમને એમ લાગશે કે કંઈક હું જ કંઈક ગયો છું કંઈક નિષ્કલંક મહાદેવના દર્શન કરવા, કંઈક એવું ફિલિંગ થાય, કેમ કે આપણે મેળો પણ કરવાનો છે ખાસ કરીને. તો હાલો હવે અહીંથી આગળ વધીએ, કેમ કે અહીંયાથી ને હવે મિત્રો હજી 2 કિલોમીટર ચાલી અને કોળિયાક, કેમ કે ત્યાં પાર્કિંગ છે ઠેઠ. તો 4 કિલોમીટર થાય.
4 કિલોમીટર થાય.
જોઈ શકો છો તમે ટ્રાફિક હજી ત્યાં ભાઈ ભક્તો અહીંયા જે આવી જ રહ્યા છે જે દર્શન કરવા માટે. મિત્રો, જ્યાં નિષ્કલંક રામજી મંદિર, અહીંયા જ્યાં ભાઈ ભક્તોને કદાચ નહીં ખબર હોય, એ સરસ મજાનું જ્યાં પ્રસાદીનું પણ વિતરણ થયું છે. જ્યાં દરિયાની એક્ઝેક્ટ બહાર નીકળતા જ્યાં સરસ મજાનું મંદિર આવે છે ને અહીંયા જ્યાં કહેવાય ઘણા ભાઈ ભક્તો હાલ પ્રસાદી પણ લઈ રહ્યા છે. ત્યારે મિત્રો હવે જ્યાં માનવ મેળો જ્યાં ચાલુ થાય છે, કેમ કે અહીંયા બધા જ્યાં ઘર ખરીદી માટે જો કે રમકડા બાળકો માટે પણ ખરીદતા હોય તો એ પણ તમે જ્યાં નિહાળી શકો છો. બાકી ટ્રાફિક જો એટલે મિત્રો ખરીદી માટે તો જ્યારે કહેવાય બેસ્ટ જગ્યા અહીંયા જ્યાં કહેવાય બજાર જ જ્યારે ભરાય છે, કેમ કે નજીક અમારે જ્યાં ભાવનગર રહ્યું એટલે અહીંયા તમને જ્યાં હોલસેલ ભાવે જ વસ્તુ મળી રહેતી હોય. નિષ્કલંક મહાદેવના દર્શન કર્યા અને આવી ગયા હતા બહાર મેળામાં. તો અહીંયા જ્યાં મિત્રો સેલ એક બહુ જોરદાર ભરાણો છે, કેમ કે કાંઈ ઘટે નહીં ભાઈ, સસ્તી વસ્તુ, બહુ જ વસ્તુ એ સસ્તી મળે છે. ચાલો જોઈ ત્યાં જ્યાં જો તમે જ્યાં 150નો શર્ટ, ટી શર્ટ 150 રૂપિયા, 150 રૂપિયામાં મિત્રો સેલ. કેમ કે જોઈ છે આગળ, કેમ કે અહીંયા બધા ખરીદી કરવા લાગી ગયા છે. બહુ સસ્તી વસ્તુ અહીંયા મળે છે જ્યાં નિષ્કલંક મહાદેવ જ્યાં ભાદરવી અમાસના દિવસે. તો આ રીતનો છે કંઈક મિત્રો, જો 250માં કુર્તી ભાઈ, જે જોઈ 250માં કુર્તી ભાઈ, અને રમકડા કંઈક 150માં બે. તો અત્યારે હા
હું નવનીત, તમારી જેવા ભારત દેશમાં સસ્તું જ નથી થવા દેતા.
જો અત્યારે અહીંયા બધાય તો મિત્રો જો અત્યારે અહીંયા એક જાતનો સેલ ભરાણો છે ભાઈ, અને બધી સસ્તી વસ્તુ અત્યારે મળી રહી છે મેળામાં, કેમ કે આ તો માનવ મેળો કહેવાય. તો હાલો જોઈએ હજી બીજી ઘણી બધી વસ્તુ. જો અત્યારે 150માં બે, કંઈક 50 રૂપિયામાં શર્ટ, કંઈક ટી શર્ટ. કેમ કે અત્યારે બધા મિત્રો ખરીદી કરવા લાગી ગયા છે. કેમ કે આ ખરીદી છે ને મિત્રો 2 કિલોમીટરનો રસ્તો છે અહીંયા, 2 કિલોમીટરથી વસ્તુ મળશે. અહીંયા અગરબત્તી પણ મળી રહી છે, એ પણ તમે જ્યાં જોઈ રહ્યા છો. બાકી જો અહીંયા 250માં આ સ્ટોલ દુપટ્ટા 150માં બે ના હો ભાઈ, દુપટ્ટા 150માં બે.
200 200 200.
જો તમે જ્યાં નિહાળી શકો છો, કંઈ ઘટે નહીં ભાઈ. હાલો ભાઈ અગરબત્તી જો
બોલા તો દાંત દાંત આવે થોડાક.
તમને કંઈક નાસ્તો કંઈક ખરીદી કરતા રહ્યા છે, જ્યાં ભાઈ ભૂખ લાગી હોય હાલ જમી લેતા હોય છે, અને બાકી બધા જ્યાં ખરીદી કરીને અત્યારે જઈ રહ્યા છે. કેમ કે ભાઈ 2 કિલોમીટરમાં અત્યારે જ્યારે કહેવાય સ્ટોલ લાગેલા છે 2 કિલોમીટરની અંદર. કેમ કે અત્યારે બી ભાઈ ભક્તો દર્શન કરવા તો આવતું જ હોય, તો એમના માટે સ્ટોલ લાગેલા છે અને વચમાં તમને કંઈક ને કંઈક રમકડા જોવા મળતા હોય ભાઈ. તો હાલો જોઈએ જ્યાં આપણે દર્શન તો કર્યા, પણ હવે જ્યાં કહેવાય સ્ટોલ અને બહારનો મેળો, જ્યાં માનવ મેળો હાલ તમને બતાવી રહ્યો છું. એ કપડાં એ મળે એવું ભાઈ, સસ્તા કપડાં. અને અહીંયા જો જ્યાં વચમાં પણ એક સરસ મજાના બુટિયા, કંઈક અલગ અલગ વસ્તુ. બાકી ટ્રાફિક જો અહીંનું. તમે પણ ક્યારેક મેળામાં આવો ને ખરીદી કરવા માંગતા હોય તો ભાઈ મેળામાં ખરીદી કરાય. જો અહીંયા 250માં બે, 250માં બે ભાઈ. કેમ કે અત્યારે નકરા હાલમાં છેલ્લા દાવા છે ને સસ્તામાં સસ્તી વસ્તુ અહીંયા કંઈક મળતી એવું લાગે છે. જ્યાં બજારમાં તમારી પાસે કદાચ 500થી 700 રૂપિયા લેતા હોય એ વસ્તુ અહીંયા તમને જ્યાં 200 રૂપિયામાં 150 રૂપિયામાં જ્યાં મળી રહેતી હોય.
ચાલો ધીમે ધીમે જઈએ છીએ આગળ અને બીજા ક્યાંક સ્ટોલે જોઈ ક્યાંક સસ્તા મળતા હોય તો. અને આ સાઈડમાં જ્યાં લાકડી પણ તમને મળી રહેતી હોય અહીંયા આમ સસ્તો સેલ ભાઈ, 5 રૂપિયામાં સેલ સેલ સેલ, નકરા જ સેલ છે અહીંયા. 5 રૂપિયામાં ગમે એ વસ્તુ તમે જ્યાં લઈ શકો. અને જે એવા સેલ હોય અહીંયા તો ટ્રાફિક ભાઈ ઊભી રહેવાની જગ્યા ન હોય, કેમ કે અત્યારે બધા દર્શન કરી અને બધા ખરીદી કરી રહ્યા હોય. અને અહીંયા ચૂલા માટે ઘર વપરાશી વધારે વધારે ઘર વપરાશ માટે પણ અહીંયા મળી રહેતી હોય તમને. તો હાલો કાંઈ વાંધો નહીં, બન્યા રહ્યો. ત્યાં સસ્તો સેલ બતાવી રહ્યો છું, વીડિયો બીજા જોડે શેર કર્યો તો બીજા પણ આ વખતે તો નહીં પણ આગલા વર્ષે જે આ જગ્યા પર આવી અને દર્શન પણ કરી શકે અને કંઈક ખરીદી પણ કંઈક સસ્તી કરી શકે ભાઈ. તો અહીંયા 2 કિલોમીટર માટે નકરી જ લાઈન છે યાર. જો મિત્રો સેલ ઓ ભાઈ, રમકડા માટે સેલ. અને આ જગ્યા પર 100 રૂપિયાના 2 રમકડા કંઈક એ રીતના બોલે છે ભાઈ, જે જોવે 100 રૂપિયાના 2 રમકડા. તો ભાઈ સેલ ચાલુ થઈ જાય અત્યારે અહીંયા. અને ટ્રાફિક જો ભાઈ માણસો હોય એટલે બધા ખરીદી કરવા તો આવતા જ હોય. અને અહીંયા જ્યાં ચૂલા અને કંઈક ટબ આ રીતનું જોવો તમે, ત્યાં ઘર વપરાશી માટે પણ અહીંયા મળી રહેતી હોય વસ્તુ. 2 કિલોમીટર હજી આગળ જવા બહેનો માટે વસ્તુમાં કાંઈ ઘટે નહીં. જો અહીંયા પચ. તો મિત્રો જ્યારે સેલ અને બજારને જોઈને એમ થાય છે આપણે કંઈક ખરીદી કરવા માટે બજારમાં જ આવી ગયા છે, એટલે જ્યાં સ્ટોલ લાગેલા છે અને બધા સ્ટોલ જ્યાં ટ્રાફિક જ છે, એ પણ તમે જ્યાં જોઈ શકો છો. કેમ કે મિત્રો અહીંયા વસ્તુ આવો એટલે આવો મફતના ભાવે મળતી હોય, કંઈક એવું લાગે છે. આપણે દુકાને કંઈક 200-250ની વસ્તુ લેવા જતા હોય અને એ અહીંયા પસાર મળે નહીં તો આપણને કંઈક નવીન લાગે, પણ ખેર કાંઈ વાંધો નહીં. એ સાથે સાથે મિત્રો કંઈક ખાવાની પણ વસ્તુ અહીંયા મળી રહેતી હોય. જો તમે ઘણા ભાઈ ભક્તો કંઈક ફ્રૂટનો પણ આહાર કરી રહ્યા હોય અને અહીંયા ચપ્પલ તો કાંઈ ઘટે નહીં ભાઈ બજારમાં. અને બજારમાં ટ્રાફિક એટલું છે અને એ ભાઈ ભક્તો કેટલા બધા ત્યાં દર્શન કરવા જઈ રહ્યા છે ભાઈ નિષ્કલંક મહાદેવે. અને અહીંયાથી હજી મિત્રો 1 કિલોમીટર હજી આગું છે. અમે ધીમે ધીમે ચાલ્યા જઈએ છીએ, કેમ કે હવે તો થાકી ગયા ભાઈ. થાકી ગયા ભાઈ?
નહીં.
તું થાકી ગયો ભાઈ? તો ભાઈ હજી નથી થાક્યા, કાંઈ વાંધો નહીં. હજી ગાડી અમારી ઘણી દૂર છે, ત્યાં જાશી ત્યાં લગભગ થાકી જાય છે. હા જ્યાં શૂઝ એ પણ તમે જ્યાં નિહાળી શકો છો, સસ્તા ભાવ પૂછી. શું છે ભાઈ બૂટનું દાદા? 200 રૂપિયામાં ભાઈ જોડી જોવો તમે ભાઈ. આપણે જઈને ભાઈ 200 બૂટની જોડી એ ભાઈ જે જોવે કેમ હતું ભાઈ? અમે તો નથી લીધી પણ તમે લેવા હોય આવજો ભાઈ, આવ સસ્તું ભાઈ, કામ કરો ને તો ભાઈ ખરીદી કરવા માટે જ્યાં બેસ્ટ જગ્યા અત્યારે હમણાં લાગી આવ સસ્તી વસ્તુ મળે કંઈક તમારે જરૂરી હોય તો. બાકી જો નાસ્તો ભાઈ મળી રહે અહીંયા. અને જ્યાં કપડામાં કંઈક 100-100 રૂપિયામાં કંઈક પેન્ટ, 150 રૂપિયાનો શર્ટ. અને ભાઈ આ મિત્રો અમારા સુનિલને કંઈક ટેટુ પડાવવાનો વિચાર છે, પૂછે છે ભાઈ, જો કંઈક સેટિંગ થાય તો કંઈક એકાદો ટેટુ પડાવી દે. જો સસ્તા ટેટા પાડી દે ને એક નંબર ટેટુ પડે ભાઈ અહીંયા. જોઈશી આ ભાઈ પડાવે કે નહીં, હજી કાંઈ નક્કી નથી, પૂછે છે, પડાવે તો બતાવું તમને હું એ પટ્ટો.
બીજી ઘણી ઘણી પેટર્ન છે ભાઈ. પટ્ટો પડાવવાનું કંઈક નક્કી કરે છે, તો કાંઈ વાંધો નહીં, જોઈશી પડાવે તો તમને બતાવું. બાકી અત્યારે મેળો, તમે મેળાને એન્જોય કરો ભાઈ. વસ્તુ જો અહીંયા હાવ સસ્તી વસ્તુ મળે ભાઈ. ઘર વપરાશ માટે જોવો તમને વસ્તુ ઘટે નહીં ભાઈ. 50 રૂપિયામાં જેસીબી. અરે મિત્રો, બજાર કંઈક આ રીતની સસ્તી હતી, બહુ સસ્તી વસ્તુ અહીંયા મળે છે. આપણે એક વસ્તુ ખરીદી નથી કરી, પણ સસ્તી વસ્તુ મળે છે. આગળ તમે પણ આગલા વર્ષે અવશ્ય આવજો. પક્ષી માટે જ્યાં ટબ, સાણી, ઉપડા, પાલી, કંઈક ઘણી બધી સામગ્રી અહીંયા તમને મળી રહેતી હોય. આજે આનંદ મેળો મિત્રો, ખૂબ જ આજે આનંદ કરી રહ્યા છે બાળકોને. મેળો એટલે ભાઈ મેળો, આનંદ મેળો. જો અહીંયા એકલી રિંગ જ્યાં મિત્રો, જ્યાં બાળકો આનંદ કરી રહ્યા છે મેળામાં. સગડોળ બી છે, પણ અત્યારે શું છે ખબર છે, વરસાદ આવી રહ્યો છે ને એટલે ત્યાં જવાય એવું છે નહીં ભાઈ. વરસાદ છે એટલે નીકળી જાય હવે. બાકી આ જોરદાર આનંદ મેળો છે. અત્યારે વરસાદ શરૂ થઈ ગયો છે ભાઈ. બાકી આનંદ મેળો જો કાંઈ ઘટે નહીં એવો છે. સગડોળ એ પણ છે. હજી ભાવિક ભક્તો તો આવી જ રહ્યા છે ભાઈ દર્શન કરવા માટે. બાકી જો હજી આનથી ઘણી બધી જ્યાં કહેવાય જ્યાં ખરીદીની બજાર લાંબી છે. તમામે તમામ વસ્તુ મને એમ લાગે કંઈક તમે શોપિંગ કરવાની બજારમાં આવી જાય કંઈક એવી છે, તમામ વસ્તુ અહીંયા મળશે. હાલ તમે બ્લોગમાં જોઈએ છે. તો મિત્રો વિડીયો થઈ જશે થોડોક લાંબો છે બજારનો. તો બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને મહાદેવ.